જય માતાજી. કેમ છો બધા, મજામાં? Amit Prajapati Vlogs ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. આરતી વાગ્યા છે 9 વાગે. આરતી 9 વાગ્યા હોય તો સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ.
Good morning.
બોલો. હા, બગા સગા. કાલે મજા આવી ગાવાની. મિત્તલબેન અને કેતનભાઈનો આભાર, એમને બોલાયા ગાવા અમને કેમ્પ ઉપર. પહેલી વાર ગયો કેમ્પમાં ગુજારિયા. હા, કેવી ચાલે ગાડી તમારે? Good morning.
મને
ગાડી જબર ચાલે કો, તોફાની ગાડી હે.
કંટકા.
સ્ટન્ટ કાર. ખુશ થઈ જશે
આરોની આજે આવશે.
એવું એટલે તો અવાજ આવ્યો નહીં હશે, એટલે તમે જાગી રહેજો વહેલા.
આજ આરો નહીં આવે.
આરતી મારી 400 ની, નારાયણની 899 ની.
આજે
યો હે.
લ્યો, તમે જોયું?
આરની ગાડીમાં પાછળથી સ્પ્રે નીકળે.
અને રાત્રે ગરબામાં મોજ કરી.
એટલે સ્પ્રે એવો નહીં, એ પાણીમાં પેલું એવું મોકલી એટલે પેલા સોટા વસોટા.
કલાકાર બહુ ઝાઝા હતા એટલે થોડું ગાવાનું મળ્યું, પણ બહુ મજા આવી.
એકલી ચા, એકલી ચા પીવી પછી દાળ ભાત આલું.
મયંકભાઈ હતા, મયંક પ્રજાપતિ પણ હતા.
લો, રોટલી ખાવી તો ખાઈ.
અને આજે
આપણો કળેશ્વર માતાજીની ઉજાણી, ઉજાણી.
ઉજાણી માતાજીની અને રાત્રે જોગણીમાનો રથ નીકળશે, મસાલા નીકળશે. જય માતાજી મમ્મી.
જય માતા.
બોલો, કઈ કેવું છે ઉજાણી વિશે તમારે?
આજે ઉજાણી છે માતાજીની.
ખળેહરમાની
કરે માની ઉજાણી, જોગણિયા માનો રથ.
રાતે નીકળશે.
હમ.
આજથી બધા અંબાજી.
ખાવ ખાવ, ખૂબ ખૂબ અભિનંદન. જો માતાજી સૌને સુખી રાખે, સૌની મનોકામના પૂર્ણ કરે.
પૂર્ણ. આજથી હેડશી ને અંબાજી જઈને જવું હોય આપણા ગામમાં.
હો, વાત આપણે તો સંબંધ.
પહેલા અમારા ગામમાં સંઘ જતો હતો, હવે કદાચ જતો હોય એ ખબર નહીં.
એટલે આજે એકતા છે જ્યાં સમજો તો છે ને આ ઉજવણી કરી.
ઉજવણીમાં એ દાડા છે એટલે રાતે. સિમ્પલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમારા ગામમાં ઉજવણી નહીં બળવંતપુરા?
અમારે થતી હતી.
ઉજાણીના લાડુ બનાવે છે નહીં મમ્મી? ઉજાણીના લાડવા.
તૈયાર. ટૂંક સમયમાં લાડવા તૈયાર. હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, જઈએ સ્કૂલે. સાંજે દર્શન કરીશું કળેશ્વર માતાના. ત્યાં સુધી સૌને જય માતાજી. જય કળેહરમાં, જય કળેહરમાં.
આરતી તો બનાવી ભાઈ, આરતી અધ્યયન બાબુ છે.
જો ઉજાણી આજે જવું નહીં વીરો, આવવાનું નહીં તાર લેણા તાર.
તો જે તો કરે માં એ જા તો કે તો
જય કળેહરમાં. બોલો બોલો, માતાજીની ઉજાણી છે. લેડા આરતી બાર બે રે જેવું હતું. આરતી આવે ને બતાજે.
900ની.
પેલી હતી એવી જ સારા સેમ. હા, મોન્સ્ટર કહેવાય. અને ચાલુ તો કરો, કાલ બતાય.
ઊભા હાલ જ કરું.
હજી નથી ચાલુ થઈ જાય
ના.
પાવર સપ્લાય ને. હા, આર્યન ના હાલો. એટલે એ ભાગી નાખજો, યાર ભાગી જશે યાર. માતાજી મિત્રો, જઈએ છીએ આજે કળેશ્વરી માતાજીનો. આજે જ્યારે ઉજાણી હોય તો અમે જઈએ છીએ ઉજાણીમાં. જઈએ માતાજી. વાતાવરણ જુઓ આજે કળેશ્વરી મામાં. થોડી
સોરી.
મારે છોડીએ.
કળેશ્વરીમાં જઈ રહ્યા છીએ દર્શન કરવા.
કોણ કોણ આવ્યા છે જુઓ.
આજે ઉજાણી આખા ગામની.
હારો બતાવ. મમ્મી, આર્યન, વીરુ, ભગુભાઈ.
એ હા, મજા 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 મજા.
બોલો, મજામાં? શાંતિ? જય માતાજી.
હા, મજા મજા. મારી દીધી ને હવે તો આગળ.
આ ભાઈ એક્ટિવા પડી.
કળેશ્વરમાં દર્શને આવી ગયા. માતા જય નમઃ. જય કળેશ્વર. ઓમ શ્રી કળે.
એની વાત સાચી. જવાનું નાગ દેવતાના દર્શન, નાથ બાવાના દર્શન જો અહીંથી.
નાથ બાબા દર્શન તો કરવા જરૂરી છે, મેઇન રે આખા ગામમાં નાથજી.
પકડજે લે.
હમણાં હમણાં વીરુ.
વળતા તો પેલી બાજુથી લઈ ગયા તાણ.
એટલે છો ના હોય.
નવનાથ સિદ્ધ 84.
નવનાથ સિદ્ધ 84.
પેલા બાબા નહીં આવતા હોય, કુંડળ પહેરેલા હોય, આ પેલા નહીં આવતો પ્લાસ્ટિકનું કુંડળ, એમના નાથ કહેવાય છે.
નાથ બાવા.
નવનાથ સિદ્ધ 84.
તો વાતાવરણ એટલું મસ્ત.
એ સારું કહેવાય.
ઈ બાજુ હતો.
શું જોયું આપ?
એ તો કાચ
ઉભા રહો, હાલત દેખાશે હાપ.
વાયકણ પી ગયો હમો.
કરું અવાજ?
હાલ ના આવે બાર. એ પોણીનો હાથ કહેવાય.
અવાજ કરું? અવાજ કરું?
ના ખાલી
જતો રહ્યો હવે, ના આવે બહાર.
એ ઓહો પી ગયો.
ગમે એમ કરો તો બહાર ના આવે.
આમ કેવું જોઈને ઉભો તો નહીં રીત.
મોટો તો
આ આવડો જ આવે પોણીનો હાથ મારા આવે જબ્બર આવે.
કઈડી રે પણ
ના કઈ નહીં.
લે હાલો તા.
બસ રાજા રાજા હેડો.
અરે હેડો આર્યન.
મછલી એવું થઈ ગયું. ગટર આવે એકલી.
કરી દીધા દર્શન, થઈ ગયા દર્શન.
બોલો પ્રભુ. હદે કરી, હદે કરી. હે, કેટલા વરા દ્યો?
બધા નહીં, મારી જેવી ડોશીઓ નહીં.
હે, કેટલા વરસ દ્યો?
એકલી છું.
હજી ડોસી હેડે હે હેડી ના.
હજુ હું એકલી હેડી ના.
સારું કહેવાય ને.
જો
લે ભોરે. એ હાથ દેખાય, ફોટો પાડવા આવાજ રે.
ખાસ બાવાના દર્શન થઈ ગયા.
ભોરે બાજુ ભોરે, એટલે ભોરે
કયું છે?
ભોરે.
ના કઈ હદુ હદુ બી હોય નહીં.
બરો દોડ્યો, જતો રે બાજુ.
હવે પેલું નેકળતું હોય ને તો ના નેકળ, હાથ જતો રહ્યો. દેખાય ચોખ્ખું થયું પાણી. હવે ના હોય પણ દેખાતો જ નહીં છે. જાઓ નહીં,
બધું પોણી બધી લે.
કૂતરોને ખાઈ ગયું કે?
ના,
અહીંથી જ, અહીંથી. હા, ઝબકા હારે બેટા.
સીધા સીધા.
ના હોય અહીંથી હેડો, એ આખું ફરવું પડશે. અરે કમોન, અરે વાહ, આડે જે ડુંગરો ચડી જાય અંબાજી અડી એક. આવી ગયા મંદિરે. મમ્મી અહીંયા બેઠી છે. મમ્મીને થાક લાગ્યો એટલે અડી નહીં. આ હિંચકા ખાવાનું રહી ગયું. લે જલ્દી ખાઈ લો, પછી જઈએ. તું મોટો લાગે યાર હમણાં. એ ઉભો રે, ઉભો રે, એમને ખબર નહીં. તારો તું ઉભો રે, તારો તું એનો તો એક વિડીયો ઉતારે તો હોય તારો.
અરે યાર, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આ તો હરખી બે.
બહુ ના રે,
બસ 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 બસ, જો માં હાથે અલે આ
બહુ નહીં, ધક્કો મારવા દે.
યાદ છે અમારે.
બરાબર. હે
હમણાં પડા લે. ઓકે, ચાલુ જ છે.
ના,
લેડા હવે પેલા ગાડી આવે
અહીંયા ગાડી કાઢે પછી.
પાછી લે, માર દે, ટન માર દે.
તો પાસ આપણી જરા
ચાલો હવે ઘરે.
ચણ્યા જોર ગરમ
ખાવું.
હા, કોઈ રમકડો કશું નહીં હો, બધું પતી ગયું.
જતો રે બધું
હા, તે કે મારે રમકડા લેવાનું તે નતું કીધું. અરે આરજે સ્કૂલ
લઈ લેવેલું અહીં
એવું ખેતરમાં આપણા
ઓ તો ચોખી તો દે, ઓ તો વંડો વાળતી તો.
પછી ના જવાય.
ચક્કુ બેટા નહીં વગાવ. અને આ ચાલુ
લઈ લેજે.
ચાલુ.
જય મારી મા માતાજી મારી જય
લે, આવી ગયા ઘરે, દર્શન કરી લીધા. રાત્રે માતાજીનું જોગણીમાનો રથ નીકળશે, રથના દર્શન કરાવીશું તમને. એમાં બે આવી જવું ખાઈ હરખું.
હું તો ઝેર.
હા હા, લાડવા ખો ભાઈ. કળે હરમાન જોગણીમાની ઉજવણી મસ્ત બનાવ્યો અમે લાડવા.
એ આજુ બકા ચાલુ તો થતું જ નહીં તમારું.
પાછું ફેરથી હું તો ખાઉં થોડું ખીચડી શાક. જય માતાજી મિત્રો. આર્યના ગણપતિ દોરાઈ ગયા છે, જુઓ. રથ આવો માતાજીનો. જય માતાજી. આજુ રથ આવ્યો, રથ આવ્યો. ચલો ભાઈ, જય જોગણીઓમાં.
એ ગાય વગર ગાય વગર ગાય વગર.
ઓમું ના ના જાય, ના આવી જશે. માતાજી જય જોગણીઓમાં માતા કી જય.